એટલે બધાને ખાસ વિનંતી છે પ્રેમથી કે જગ્યા લઈ લેજો પોતપોતાની.
એમ ટેગવાડેલું હોય, આખું મોઢું દેખાવ જોઈએ કમ્પ્લીટ. ચો વાઘુબા
પેલી કોરજેલ
લે, હું ખડીસ લાવ તો હજી સીધા પકડ. તો મિત્રો જમી લીધું અમે, જમી કરીને અમે બેઠા છીએ અને બધા મહેમાન આવી ગયા. પેલા અંદર કપડાં પહેરો હોય, અહીંયા ગરબા લઈને બેઠા. પેલી બાજુ વાઘુબા બેઠા હતા. ચો જ્યાં એ જાય વાઘુબા અને બધા લોકો અહીંયા આવી ગયા. મારો સીધો ખબર નહીં ક્યાં ગયો, સીધો પેલો રહ્યો. એ સુમો લઈને આવજો. હા, એ એ રહ્યો મારો સીધો. તો મિત્રો જે જમવાનું ચાલુ હો અને પેલી સાઈડ વાઘુબાની ઊભા છે, પેલો પેલા જોય વાઘુબા, બરાબર છે. અમારે પછી ગરબા ગાવાનું ચાલુ છે ને, કબર ઠાકોર ને આવવાના છે, એ આવે એટલે પછી અમે નીકળે થોડી વાર રહી. બરાબર છે. અમારે સીધો આવી જશે. શીલા હા હા, એ બાપા રે. તો મિત્રો અહીંયા આગળ આપણે આવી ગયા ભાઈ, આવન છોકરીને કાકા ભાઈની છોકરીને મેરેજ છે, બધા આવી ગયા જો. અને અહીંયા આગળ મસ્ત મજાનું સ્ટેજ કર્યું હો, જયંતિભાઈ આવ્યું નામ. અને બધું દેખો ગરબા ગાવા માટે રાખ. આ સીધો આપણો સીધા. તો મિત્રો આ રહી એન્ટ્રી હ છે, મહેમાનો અહીંયાથી આવશે, એન્ટ્રી અહીંયાથી હ.
લે
અને મસ્ત મજાનું ડેકોરેશન કર્યું એટલે અમે ફોટા પાડવા જઈએ છીએ. હું સીધો સુમિત ને બધા શું કે વાઘુબા તો શું જ્યાં. એક નંબર ડેકોરેશન કર્યું. જો ખાલી તમને બતાવી દઉં, બધા ફોટા પાડે છે અહીંયા આગળ. જોરદાર ડેકોરેશન કરીશ કપૂરભાઈ ને. એ સીધા જો ભૂભુ આ જો લેડો ચલો. તો મિત્રો આપણે રીલ બનાવશું બે ચાર પાંચ છ હાથ. શું કે વાઘુબાને એમને ચો ગાડી મેલાઈ આપણી. તો ચલો મિત્રો અમારે રીલ બનાવવાની છે, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આપણે રીલ બનાવી દીધી છે મસ્ત મજાની. સીધો અહીંયા આગળ રોહ, તો સીધો રોહ મસ્ત મજાનું ડેકોરેશન કર્યું ને આ બધા આપણને ઓળખી ગયા હતા કે ભગવાન વહુ છે, બરાબર. મેં તો ભગવાન વહુ છું. મસ્ત ડેકોરેશન કર્યું હો.
જો ડેકોરેશન ખાલી જો મિત્રો, બરાબર છે, મસ્ત ડેકોરેશન. હા, સીધો ઉપર ચડસ જો. તો મિત્રો સરસ મજાનું ડેકોરેશન કરે છે ને બહુ મસ્ત કરે છે એમ કહેવા જવાય. જઈએ તો જો તમને પાછળ દેખાતું જ હશે મારી પાછળ, અને વાઘુ પાછળ નહીં આધારમાં, એટલા માટે આપણે બ્લોગ બનાવીએ છીએ, બરાબર છે. તો ચલો જમી તો લીધું જ છે અમે, પણ અમે હવે ચારે ઘરે જવાનું થાય ત્યાં સુધી બનાવી લેજો મારા બ્લોગમાં. જય માતા. તો મિત્રો મારો ભણો એ હાય હા સુમા. તો મિત્રો મારો ભાણો મારે સીધા રમાડે એટલે મારે સારું છે. અહીંયા લાઈટ જોરદાર થાય છે જો, અને મસ્ત મજાની લાઈટ થાય છે અહીંયા આગળ. તો ચલો મિત્રો બનાવી દેજો મારા બ્લોગમાં. આવી જા સુમા, મારો ભણો હાય કદી હી કદી. હમ તો ચલો મિત્રો હી કદી એ. તો મિત્રો અહીંયા આગળ જોરદાર સ્ટેજ બનાવ્યું છે અને આપણે અર્જુનભાઈ ગબ્બટભાઈ ઠાકોર આવવાના છે અને પેલા જેણા જેણા ઘૂઘરા વાગે એ કલાકાર પણ આવવાનો હતો. મસ્ત મજાનું સ્ટેજ કર્યું હતું, તમે જુઓ ખાલી. અને સાઉન્ડ હતું આપણે વડનગર તોડી નાખે એવું વાગતું હતું મિત્રો. અને તમે જુઓ તો એટલું મસ્ત લાગતું હતું, ખેતરમાં રાખ્યું હતું ને ઉપર તો ચાંદો એટલો સરસ દેખાતો હતો ને મિત્રો, જોરદાર દેખાતો હતો, એટલું મસ્ત બેકગ્રાઉન્ડ હતું ને તમે જુઓ તો મજા આવી ગઈ
તો મિત્રો વાઘુભાના બહુ બધા ફ્રેન્ડ ફોલો આવી ગયા છે. તમને બતાવો ને, એક તો ડોમરો અને બહુ પેલા મોટી, પછી અમારા બધા બધા વાઘુભાના ફ્રેન્ડ ફોલો આવી ગયા છીએ. જો ખાલી
હવે ખાલી વસ્તી બાકી જ નહીં.
અમને તો. અને સીધાને રમવાની બહુ જ મજા આવી હતી મિત્રો ત્યાં આગળ.
મારું ગરમ
અને સીધો સારું જ રમતો હતો, પણ ધ્યાન રાખવું પડે કેમ કે
બધા ફ્રેન્ડ ફોલો.
તો મિત્રો આપણે સીધો રમે છે ને ડોમરો મારા બાજુમાં આવીને બેસી ગયો છે.
બોડી કઈ ભાભીને સ્પેશિયલ
કઈ બોડીગાર્ડ નહીં, ભાભી કે બોડીગાર્ડ ના હોય. જો સીધો મારો ઊભો હે અને ઘણી બધી પબ્લિક આવી.
હાથમાં લીધી બંદૂક હો. હાથમાં લીધી બંદૂક.
હા, અને મારો સીધો બંદૂક લઈને રમે છે જો
એ જો ગોળી મારી હો, એ ઢીચણ ઢીચણ.
સીધા.
હા, પાડે એવી છે.
તો મિત્રો આપણે ફ્રેન્ડ ફોલો આવી ગયા હતા અહીંયા આગળ. જો ઘણા બધા મળવા માટે આવ્યા હતા વાઘુબાને વાઘુબાન.
તું આયા તો તારો આવે એટલે તો કહું.
હાલી ગયો તમારો ફોન.
ઓય બેસ, ઓય તું બાજુ બેસ ભાભીના.
ફોટા પડાવીએ છીએ મિત્રો અમે ને એકવાર અમે વ્લોગ બનાવું.
અલી તારે છે જ ના પડે, દબતું જ નહીં નહોતી. અલી દબા હ ઊભી થાજે, ઊભી થાજે બાપુ, તું પાડજે ઊભી થઈને.
ત્રણ મિનિટ આવે, મિનિટ આવે. તો આ બધા મળવા આવ્યા હતા આપણાને જો.
એ વાઘુભા હોય નહીં આવે.
વાઘુબા પેલા રહ્યા,
અહીંયા જોડે એક ફોટો પડાવો, પણ પેલા આજમીઓ વચ્ચે બેઠા એટલે શરમ આવતી.
આવશે પેલા રહ્યા ઉપર. જો વાઘુબા મિત્રો બતાવું તમને, આ એ આઈ રહ્યા વાઘુબા. મિત્રો ઘરે જવું છે અમારે, ઘરે જાવ પણ ગબ્બર ભાઈ ની પાસ મળીને નીકળીએ, બરાબર છે. ને સિદ્ધરાજે કેવું કર્યું જો.
હલો, હજી બરો.
એ સુમિત,
હલો હલો
સુમિત, એ સુમા, એ અહીંયા આવ. સીધાને લઈને આવો. હા,
હલો
વાઘુભા બોલવાનું ચાલુ કરીશ.
હલો હલો, થોડો અવાજ વધારો.
બોલો કે બોલો જલ્દી.
વાઘુરી કાઢવા બેઠા છો.
આટલું કાઢા બેઠા.
હલો, હા, હલો હલો, બરોબર છે પાર્ટી. હલો, હા, પછી અમે વિદાય લઈએ. ફટ લઈ સીધા ઘર ભેગા. સવારે પાછું શૂટિંગ છે અને ઓછે નંબર આયા છે, એ જોખું જોખું દેખાય છે. તો અમારા જયંતિજીનું અને કપૂરજીનું માન સન્માન જાળવી અહીંયા પધાર્યા સારા કલાકારો અમારા ગબ્બરજી, અર્જુનભાઈ ટૂંક જ સમયમાં પધારી છે. મને થોડી બીપી વધી જાય છે એટલે હું સ્પીકરના બહાર નાહી ગયો હતો. નકર આજે વાગે છે ને ભાઈ, અને વગાડનારા છો ને આવી ગયા, મફત બોલાયા છે વગાડશો. જય શેઠણીમાં વડોસણ માં રવિવારની કાલે બેઠક છે. બોડીગાર્ડ તો હંગાત ના હંગાત ફટ લઈને કંકુતરીએ કાઢવી ના પડે. તો કોકિલાબા અને હર્ષાબાના શુભ લગ્ન નિમિત્તે અમે વાઘુ બાબતથી કોમેડી કલાકાર તે વિડીયો બીજા જોતા હશો અમારા. પેલા થોડું બોલી દઉં પછી હમણાં બોલાવું બોલાવું પેલા ગીત ગાઈ લઉં, થોડું ગીત ગાઈ લઉં. વગાડનારા થઈ ગયા ભાઈ, નવરા ના બેહવાનું કદી જિંદગીમાં. નવરા બેસો તો માની શકો ભીખ માગશો. કા માની શકો ખાજી ગયા, મારો ઓછી ખાવા પડે. બીજું આલો તો ઓહો યાર, મને હારું અમો થોડું ઓછું લાગે, અવાજ બેસી જાય એવું લાગે.
હલો બાણેશ્વર.
હલો
હલો, આ તો ના મળે.
Hello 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 hello.
hello,
હા, બૂટ કાઢું?
બૂટ કાઢો તો બૂટ કાઢો.
ના. હલો, હા હા, મને તો એક જ ગીત આવડે છે, બીજું તો આવડતું જ નહીં. સિંગર નહીં.
ऊंचे ऊंचे मंदिर तेरे, ऊंचा है तेरा ऊंचे ऊंचे मंदिर तेरे, ऊंचा है तेरा नाम। गिरीश का गाना सुनेगा? गिरीश का। ओ कैलाश वाले भोलेनाथ बाबा, भोलेनाथ बाबा, भोलेनाथ बाबा, हम हम करते हैं तुझे प्रणाम, हम करते हैं तुझे प्रणाम। ए जोगीड़ा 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 ए जोगीड़ा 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 जोगीड़ा, नगर में जोगी आया, नगर में जोगी आया, अजब मचाया, सबसे बड़ा है भोले भोले।
गिरीश का गाना सुनेगा। दिल ना दिया, दिल ना दिया, दिल ना दिया, ना दिया, दिया तो का किया, थोड़े बुलावा। તું હું કા હંગાત પડ્યું છે મારા લોહી પી ગયું હંગાત ના હંગાત. હું ચાલે ગાઉં છે આની યાર માશો થઈ ગયા. તું શોથી ઉઠીને ઉઠીને હેડ્યો આવું તાની યાર. તો બેટા માર છોડી હો ને ઉતરી તો સ્પીકર વાગે છે. પછી હવે ગાવું નહીં ભાઈ, શાંતિથી કોમેડી કરીએ. શંકર ભાઈ અમારો દીકરો છે શિખર શોથી ઉઠીને કોઈને કોઈ નહીં હેડ્યું આવે છે. શું કરવાનું તાણ હું મારી માની શોન ખાઈએ ભાઈ. તમે બધા અમારો ઓક્સિજન છો તાલ્યો બાલ્યો પાડતા નહીં. હું કંકોરો લેવાનો તાણ હું ગાડી આવી ભાઈ, કોકની એન્ટ્રી થઈ. ટા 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 ટા. ખોટું લગાડતા નહીં ભાઈ. અમારો
આયા હું.
અમારો ડોંગળો આવ્યો છે, અમારા પશુ ભાઈ આવ્યા છે. ભાઈ કોઈ આવી છે એન્ટ્રી બેન્ટ્રી આવવાની છે.
ચેતનની મોં.
જ્યારે ઠાકોર આવશે વલી જાશે બજાર, મારો ભાઈ આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. વાહ રાજુભાઈ ચલા. એ હલ્લા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. જય હો.
ભાઈ વાઘ વળ્યા ભાઈ. એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, હવે આ બંકી પણ ટ્રેન્ડિંગ મો ચાલશે. એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, હવે આ બંકી પણ ટ્રેન્ડિંગ મો ચાલશે. એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, એ આ બંકો ટ્રેન્ડિંગ મો ચાલતો, હવે આ બંકી પણ ટ્રેન્ડિંગ મો ચાલશે. જય હો. વાહ કપૂરજી, જય હો. તમે પાટે રે ભરારજો હે મારા ગણેશ દુધા. ઝાલા, વાહ કલ્પેશ વગદડી, વાહ ફયાઝ ઠાકોર, વાહ ચેતન, વાહ હિતેશ ઠાકોર, વાહ કોકિલાબેન, વાહ અક્ષર, વાહ મારું ઠાકોર પરિવાર. હા, વાહ બકુલભાઈ, હા, જય હો.
એ રૂડી ને રંગીલી રે કોનુડા તારી વાસણી રે લો, રૂડી ને રંગીલી રે કોનુડા તારી વાસણી રે લો. હે વાસણી તો વાસણી તો હે વાસણી તો મંદિરે ભણાઈ દે, રૂડી ને રંગીલી રે કોનુડા તારી વાસણી રે.
એટલે બધાને ખાસ વિનંતી છે પ્રેમથી કે જગ્યા લઈ લેજો પોતપોતાની.
હાલો હાલો. જાને મોહ તો.
રામચંદ્રના ઘેર નાની ડોરિયા જાજુ ત્યાં મારી જોગમાયા. એ તું કાળી એ પાવા. વાહ દીપુભાઈ. એ જાદુ ત્યાં મારી જોગમાયા. જય હો, જય હો, જય હો, જય હો. ચેતન છે કે નહીં? હા તો હોના તો હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે. હાથ કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે. એ તારા બાળ ઘોડા વિનવે માડી સમરે આવજે. બાળ ઘોડા વિનવે માડી સમરે આવજે. હાથ કરું ત્યાં આવજે, અખત હાથ કરું ત્યાં. હાથ કરું ત્યાં આવજે, અખત હાથ કરું. જય જોગમાયા, જય જોગમાયા, જય જોગમાયા, જય અખતમાં, જય અખતમાં, જય મહાકાળી, જય મહાકાળી. એ અલે ગમતું નથી તારા વિના ગમતું નથી રે. એ જીવવા માટે બાકી શું રહ્યું છે? સપને ના વિચારું એ થયું છે. જીવવા માટે બાકી શું રહ્યું છે? તમે મને ભૂલી ગયા. તમે એની યાદ આવી જાય, આંખે આંસુ લાવી જાય, મારા આંસુ રે જોઈને એ રાજી રાજી થાય. એની યાદ આવી જાય, આંખે આંસુ આવી જાય, મારા આંસુ રે જોઈને એ રાજી.